ખેડૂત મિત્રો, આજે તારીખ છવ્વીસ બાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ભેંસાણ સોળસો સોળ, માણાવદર સોળસો પાંચ, વાંકાનેર સોળસો એક, જામજોધપુર સોળસો, રાજકોટ પંદરસો ચોસઠ, બોટાદ પંદરસો એંસી, જેતપુર પંદરસો એકાસી, બાબરા પંદરસો એંસી, સિદ્ધપુર પંદરસો નેવું, રાજુલા પંદરસો ત્રીસ, કાલાવડ પંદરસો નેવું, મોરબી પંદરસો છવ્વીસ, હળવદ પંદરસો પંચોતેર, ચોટીલા પંદરસો, ધ્રોલ પંદરસો એકવીસ, ધોરાજી પંદરસો એકતાલીસ, સાવરકુંડલા પંદરસો પંચોતેર, ખાંભા પંદરસો છવ્વીસ, બગસરા પંદરસો એંસી, જામનગર પંદરસો ને પંચાવન. ખેડૂત મિત્રો, સારી ગુણવત્તાવાળો કપાસ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં સોળસો અને સોળસોની ઉપરની સપાટીએ જળવાયેલા આપણે જોઈ શકીએ છીએ. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરના કોકુડકલ કપાસિયા ખોળના વાયદા અત્યારે ત્રણ વાગ્યે અને સિત્તાવીસ મિનિટની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી બે હજાર છવ્વીસનો વાયદો પંદર રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર એકસો ત્રેપન અને ફેબ્રુઆરી બે હજાર છવ્વીસનો વાયદો ત્રણ રૂપિયા જેટલો ઘટીને ત્રણ હજાર એકસો બાવનની આસપાસ ચાલી રહ્યો છે. કપાસિયા ખોળની સાઠ કિલોની જે બેગ આવે છે, ગુણી આવે છે, જે કોથળો આવે છે, તેના ભાવ બ્રાન્ડમાં બે હજારથી એકવીસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, વૈશ્વિક કારણનો વિડીયો આપણે થોડા કલાકો પહેલાં જ મૂકેલો છે, તે તમે આખે આખો સમજી લેજો, એટલે તમને કપાસ બજારની વૈશ્વિક પરિસ્થિતિ કેવી છે તેનો ખ્યાલ આવી જશે. કારણ કે આ વર્ષ એટલે કે આવતું વર્ષ બે હજાર છવ્વીસમાં વૈશ્વિક બાયોડીઝલનું ઉત્પાદન છે તે પચીસ ટકા જેટલું વધવાનું અંદાજ છે તે અત્યારે આપણને જાણવા મળી રહ્યો છે. ટૂંકમાં વૈશ્વિક બાયોડીઝલનું જે ઉત્પાદન છે તે પચીસ ટકા વધે એટલે આપણને ખબર છે કે વૈશ્વિક બાયોડીઝલમાં જે મુખ્ય સ્ત્રોત છે તે પામ તેલ અને સોયાબીન ઓઇલ, સોયાબીનનું તેલ છે. હવે આ બધું આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે ઇન્ડોનેશિયા, યુએસએ, બ્રાઝિલ જેવા દેશો છે તે બાયોડીઝલમાં વધારે પ્રમાણમાં ઉત્પાદન કરવા માંગે છે તેવી શક્યતાઓ છે તે અત્યારે સેવાઈ રહી હોય તેવું આપણને જાણવા મળી રહ્યું છે. અને આપણને ખબર જ છે કે ઇન્ડોનેશિયા છે તે બાયોડીઝલમાં પામ તેલનો ઉપયોગ કરે, ટૂંકમાં પામ ઓઇલનો વપરાશ વધારી દે તો તે નિકાસના કામકાજ કેવા કરે છે, અથવા બ્રાઝિલ છે, યુએસએ છે, આ બધા જ દેશો છે બાયોડીઝલમાં મોટા પાયે ઉત્પાદન કરવા માંગે છે તેવી માહિતીઓ છે તે આપણને જાણવા મળી રહી છે. અને આની અસર આપણા કપાસ બજાર ઉપર કેવી થાય છે તેની આપણે જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસિયા ખોળ છે તેના વાયદા અને હાજર બંનેમાં સુધારો છે અને આની સીધી જ અસર કપાસ બજારને અત્યારે કહેવાય ને એક પ્રકારની તેજી કરાવે તેવી વેગીલી પકડ છે. તે કપાસિયા ખોળના હાજર ભાવમાં ખૂબ સારી એવી ડિમાન્ડ રહેશે તો કપાસિયા ખોળના હાજર ભાવ છે તે ઘણા બધા ઊંચકાશે, કારણ કે સારી ગુણવત્તાવાળા કપાસિયા નથી મળતા અને સારી ગુણવત્તાવાળા કપાસની શોર્ટેજ આવનારા સમયમાં ઊભી થશે તે નિશ્ચિત છે. કારણ કે આ વર્ષે ભારતમાં વાવેતર વિસ્તારમાં કાપ છે એટલે ઉત્પાદનમાં સ્વાભાવિક રીતે ગાબડું પડે અને અત્યારે મોટાભાગના ખેડૂત મિત્રોને ખબર છે કે ગુજરાતમાં કમોસમી વરસાદ માવઠાને લીધે મોટો બગાડ થયો, પંજાબમાં અતિભારે વરસાદ પડ્યો, જે ખેડૂત મિત્રોનો કપાસ ઊભો હતો તેમાં પણ અત્યારે મોટો પ્રશ્ન ગુલાબી ઈયળનો છે. ગુલાબી ઈયળના કારણે પણ કપાસનું ઉત્પાદન ઘણું બધું કપાશે તેવી અનેક શક્યતાઓ વચ્ચે અત્યારે કપાસિયા ખોળ અને કપાસિયાની હાજર બજાર છે તે વધી રહી છે. આવનારા સમયમાં ખેડૂત મિત્રો કેવી અસર કપાસ બજાર ઉપર આ જે પરિબળો છે તે હાવી થાય છે તેને આધારે આપણને ખબર પડશે. ખેડૂત મિત્રો, અમે ક્યારેય તમને કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતની માહિતી અમે નથી આપતા. લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ ક્યારેય નથી આપતા. તમારા ખુદના આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારા ભરોસે તમે આર્થિક જોખમ ઉઠાવવાની શક્તિને ધ્યાનમાં રાખીને લઈ શકો છો.